Hello guys, ફરી વખત તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ન્યૂ video માં, ન્યૂ બ્લોગમાં. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી ને હર હર મહાદેવ. અત્યારે ટાણું થઈ ગયું છે નાસ્તાનું ને વાગી રહ્યા છે નવ ને પંદર, નવ ને પંદર જેવું થઈ ગયું છે. અને મમ્મીએ તો ગાંઠિયાનું શાક બનાવ્યું છે, ભાખરી બનાવી છે અને ગરમા ગરમ ચા છે. તો કાંઈ નહીં, જરાક જરાક ભૂખ લાગી છે તો પેલા નાસ્તો કરી લઈએ. અને મિતલી તો અહીંયા ઊભી છે. કેમ ઊભી છે તું?
નાસ્તો કરવા બેહું એટલે
એવું છે તો બેહી જાવ. હાલો બે આવો.
બેવું બેવું છે.
તો ગાઈઝ, આપણે લારીએથી આવી ગયા છીએ અને વાગી રહ્યો છે એક નથી વાગ્યો, લગભગ કેટલા વાગ્યા જોઈ લો, બે વાગ્યા છે. ન લાગી છે ફૂલ ભૂખ, તો હવે જમવા બેસી જઈએ. અને જમવામાં શું શું છે એ તમને બતાવું. થાકી ગયા છે આજે લારીયાથી. લારી અમારે શૂટ કરવું હતું પણ ન કરીએ કયો હું, કારણ કે નવરો જ નથી પડ્યો બાપા. તો ફેમિલી, પાંદડી અને બટાકાનું શાક છે અને હે રોટલી. અને હું આમાં લાવ્યો હું મારી મમ્મી હાટું ફરાળની વસ્તુ. જો પૂરી લાવ્યો હું રાજગરાની, કેળા લાવ્યો હું, આમાં ચેવડા છે, ચેવડા ને આ મિતલી હે. મિતલી અંધારે में दिखती भी नहीं है, देखो कितनी काली काली दिखती है. તો કઈ નહીં, હાલો લાગી ગઈ છે ભૂખ, તારે નથી બેસવાનું જમવા?
બેહવાન છે.
તો હાલો પધારો હવે મંચ ઉપર બી. તો હાલો આપણે હવે ભોજન ન્યા કરી લઈએ અને પછી વાળવાના છે લારીના પડીકા. લારીના પડીકા કેટલા વાળશું હું તમને બતાવવાનું છે આજે કે ચાર દિવસથી મારી લારી બંધ હતી, તો પડીકા થઈ ગયા છે હામટા, વાળવાના છે. જમીન તરત લાગી જાય પડીકા વાળવા. તો હાલો, તો કાંઈ જમી કારણે આપણે ઊભા થઈ ગયા છીએ અને વારો આવી ગયો છે પડીકા વાળવાનો. તો જો આવી રીતે કંઈક મારી મમ્મી પડીકા ભરવા માંડ્યા છે. આવી રીતે પેકેટ વાળવાના હોય મારી લારી માટે. તો જો લીલા વટાણા છે, હળદરવાળા ડાળિયા છે, શીંગ છે અને આ ક્રીમવાળા છે બે, અને આ છે આપણે વટાણા ને ઓલી સાઈડ સમોસા, દાબેલા ચણા અને દિલવાળા ખાંડવાળા બિસ્કીટ આવે એ. આવી રીતે આમાં કંઈક પેકેટ વાળી. હજી તો અમારે બે કલાક હોઈ જશે પેકેટવાળામાં, કારણ કે આ તો ઓછા છે પડીકા, ગાઢ બધા હોય ને ત્યારે થોડુંક કેવર આવે. તો મીટલી તો આવી રીતે કંઈક પિન મારતી જાય છે. આવી રીતે પડીકા આપણે કંઈક કમ્પ્લીટ થાય છે. મારા મમ્મી ભરતા જાય છે, હવે ભરવાનો વારો છે મારો. ને એ જો કાંટો, કાંટામાં આપણે ચોકતા જાય અને હું ભરતો જાઉં છું, મારા મમ્મી ચોકતા જાય, મિતલી પીનું મારતી જાય. હું તો પડીકાનો આગળ ઢગલો. તો ગાઈઝ, અમે પડીકા વાળતા હતા ને અમારા ઘરે ઉંદેડાનો આટલો ત્રાસ છે ને વાત પૂછોમાં તમે. તો તમને દેખાડું, તો અહીંથી ડોકા કાઢે, ક્યાં ઠેઠ બાથરૂમમાં ગળ્યો મારો દીકરો. તો જો કાઢે ને ડોકા.
એક થોડા હે, પણ ત્રણ ત્રણ ઉંદેડા હે. જો બે, એક ઊંધો હું જોવે હે આ બાજુ થી આવે, પછવાડેથી આવે છે, ગટરમાંથી આવે. એટલે અમારા ઉંદેડા આરામી છે ને, આ જો અંદર ગળી જાય ને ઘરમાં તો બધું ધનત પનત કરી નાખશે ને બધું ફાડી તોડી નાખશે. એવા આરામી છે. આને કાઢવા કઈ રીતે, કંઈક આઈડિયા હોય તો કોમેન્ટમાં લખી નાખો કઈ રીતે કાઢવા આને. તમે જોવા નીકળ્યા તો મારી મમ્મી અહીંથી ડોકાય છે, મેં એટલે અહીંથી ડોકાય છે. તો ગાઈસ તમને બતાવું કે કેટલા પડીકા વાળ્યા આપણે. જો એટલો ઢગલો કરી નાખ્યો છે. સો કેટલા હશે અંદાજે? અંદાજે હું તમને કહું ને તો આ છે બસો અઢીસો પડીકા જેવું થયું છે હજી. અને હજી આગળનો જો ટોક બાકી છે, વટાણા, ડાળિયા, ક્રીમવાળા ચક્કરપારા અને સોરઠની સિંહણ એટલે કે સિંગ, એટલા બાકી છે. એટલા ટોકમાં પીડ્યા છે. ને મારી મમ્મી જો બકડીયું ખાલી કરે છે. ને હું થાકી ગયો છું તો હું ઘડીક હવે લંબાઈ જાઉં, કારણ કે ઓઈડ રહી ગઈ છે મને બેસી બેસી. તો આકડે બધા વળી જાય ને એટલે કેટલો ઢગલો થાય ને કેટલા પડીકા વળે ને તમને કહું હું. તો ક્યારની મહેનત બાદ આપણે જો એટલા પડીકા વાળ્યા છે. વાગ્યા કેટલા? ત્રણ વાગ્યાના પડીકા વાળવા બેઠા હતા, પાંચ વાગ્યા એટલે બે કલાક થઈ છે પૂરી મિત્રો. જો આટલો બધો ઢગલો કર્યો છે, તમે અંદાજ મારો કે કેટલા પડીકા હશે. જો નવી નવીન આઈટમો છે બધી અલગ અલગ વેરાયટી દેખાડતો જાઓ. જો આ કાજુ બિસ્કિટ છે, આ દેલ બિસ્કિટ છે, આ ચણા જોર ગરમ છે, આ સિંગ છે, અને આ છે ક્રીમવાળા શક્કરપારા, આ છે સમોસા, અને બીજા કઈ ગયા બ્લેક દટાઈ ગયા લાગે મને અહીં રહ્યા. તો આવડા પણ ક્રીમવાળા છે. કેટલી આઈટમ થઈ જો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઈટમ થઈ છે. ને આ આઠ આઠ ને આવડી આ પણ નથી આવી છે, આ નવ. જે આમાં ઘટે છે વેરાયટી મિત્રો. ક્યારની મહેનત બાદ બે કલાક બાદ આપણે પડીકા લારીના કમ્પ્લીટ કરી નાખ્યા છે. તો મારી મમ્મીને કહો, હાલો મમ્મી ચા મૂકો, ચા પાઈ દો એટલે આપણે થાય હવે ધંધા ભેગા પાછા લારીએ. તો હાલો પાઈ ગયા હવે. એટલા વાળ નાખ્યા છે આપણા અંદાજે, મારા અંદાજે હશે પડીકા તમારે પાંચસો છસો પડીકા તો પાકા. હા લાગે ખાલી ઢગલો નાનો, બાકી હે મોટો. તો મીટલે જો અહીંયા ઊભી છે. શું કેવું છે તારું? થાકી ગઈ પડીકા વાળી?
પાછા પડીકા વળી ગયા ને હવે આગળ સા પાઈ દે એટલે જાય પછી.
તો સાહેબ પછી લારીએ. તો ગાઈસ, અત્યારે આપણે જો લારીએ જ છીએ અને અત્યારે મંદિરનો માહોલ થઈ ગયો છે, માર્કેટ હાવ ખાલી થઈ ગઈ છે અને આપણી લારી તમને દેખાડું. જો આ બધું, કારણ કે વરસાદના કારણે આ બધું અંદર લીધું છે આપણે, કારણ કે જેવા તેવા ઝરમરિયા ચાલુ થઈ ગયા હતા. અને જો માર્કેટ હાવ ખાલી થઈ ગઈ છે, કારણ કે અત્યારનું પબ્લિક કાંઈ ન કહેવાય. દિવસે હોય પણ દિવસે મારા માર્કેટ તમને દેખાડવી દેખાડવી કરું, કારણ કે કાંઈ ભેગું થતું નથી. અત્યારે જો માર્કેટ હાવ ખાલી થઈ ગઈ છે ને અમારા અમિતભાઈ અને અમારા શું કહેવાય શૈલેષભાઈ આવ્યા છે સુરતથી, તો લાઈક કરો ને ફોલો કરો. હા, તો અમારા અમિત કાકા લારી વધારવા મીડ્યા છે, તો ભાગવું છે ભાઈ, એવું છે. તો અમારા અમિતભાઈ બી ગયા છે સાટા એવા વરસાદમાં. આપણે ન બીએ, કારણ કે આપણે મોડા આવીને. તો હું કેવું છે ભોલુભાઈ?
બસ મંદીમાં બેઠા શાંતિથી મોટા.
ભોલુભાઈ જો અહીંયા વી આવ્યા છે અને બાપા એકલા છે લારીએ, પણ કાંઈ ગરાગી જ નથી. ગરાગી હોય તો બિચારા કોઈને લારીએ બેસે ને, એવું છે. તો બધા આપણી દુકાન છે આ પાછળની. કાકાએ જો વારસ ખાય છે બેઠા બેઠા, તો કાંઈ હોય નહીં તો શું કરવું મિત્રો? જો એ બિચારા ઉદાસ થઈ ગયા, શું કરવું? પણ ગરાગીનો ટાઈમ છે પણ નથી, પબ્લિક જ નથી, મંદી પડી ગઈ છે. હાલો તો હવે ઘરે જઈને મળીએ. હવે ભાદરવીમાં જવાનું છે મેળો કરવા આપણે, એ વાર લાગશે. ભાદરવીને આવતા શનિવાર એટલે બસ કયો વાર થયો આજ? તો જે સોમવાર થયો ને, એટલે તમારે આઠક દીની વાર છે, નવ એટલે સાતક દીની થાય ને. તો મળીએ ભાદરવીમાં, બીજું હું મેળો દેખાડીએ તમને જોરદાર. શીભડિયા મેળામાં જવાનું છે આપણે. તો ફેમિલી આપણે આવી ગયા છીએ ઘરે, લારી બારી વધાવી અને મિતલી જો માવો બનાવે છે. જો જો માવો હંતાડવા મળી છે હાથમાં, જરો માવો જો મેં કીધી દીધો.
કાંઈ માવો નથી બનાવતી એનો
આમ જો માવો ખાય છે એ પાછો નવાણું છે,
કોક કહે કે આ હાશીન માવો ખાતી છે, આ તો કોક નો છે.
હાસન કોકનો નથી એનો છે. જો એના હાથમાં હતો કે નહીં, ખોટું નહીં બોલતા, એના હાથમાં હતો કે નહીં એટલે એ ખાય જ છે.
તમારો
વિડીયોમાં નહીં ખાય, હું તો ખાઉં છું એ ફાઇનલ છે, એ ખાય છે માવો. તો કાંઈ નહીં, આજનો video અહીંયા સુધી જ હતો. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ટાટા બાય બાય સી અને
ખોટું કહી ગયો નકર આગળ માવો જાય બાર.
જય માતાજી.
ખોટું કહી દે.
હર હર મહાદેવ. અરે ભાઈ ખોટું ખોટું કે ખોટું ખોટું કહેતો તો એ માવો નથી ખાતી. આ તો મારો માવો ઘા કરે, મારો મારો માવો બહાર ઘા કરી દે. મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય અને હર હર મહાદેવ.